કલુભાઈ, આ તો મંગાઈએ ફોન કરી ને પૂળા બોતવા જોત આપણે પૂળામાં સારું પાલવત અને પા બહુ બહી રૂપિયા જ મજૂરી કહેવાની.
હા. એવું. હા. હા હા, તો બહી જ લેવી પડશે ને.
હવે પા દોઢસો કઈ ના પાડે તને પા શરમ ને મારે પા બોલજો પા.
ના ના લ્યા, બહી અત્યારે સારું છે.
ના ના, એ તો ચા વેફર નું કહેતો ને.
હું નાસ્તો બાસ્તો બધું અત્યારે આપણે કેટલું કોમ છે ખબર છે ને?
હારું હારું. ઘણું છે ને.
હા મંગાજી,
અલ્યા મારા,
લે તમે ફોન કર્યો તો અમે આયા વળી તમારે.
એટલે મેં કીધું નહીં આવે, મારો સારું કરી તમે આયા હો.
આ એ તણે જાતા હતા પૂળા બધા, પણ હું હાડો આજનો દાડી મંગાજી ને
એટલે પોપટ લાયા, સારું કર્યું કે વાદળા કરી માર મારે રૂ કરે છે.
તો કહું હાડો તો આજનો દાડી મંગાજી હાજરી આલી દે તમારે જે થતું હોય કોમ.
ના ના, એ તો હાજરી તો આવી જ પડે ને એમાં.
તો હાડો આપણે અત્યારમાં થોડા હવેલા છોડો, સાડા અગિયાર વાગે તાપ કેવો પડે.
ના ના, હવેળા છોડી ચાલો.
અને મજૂરી કેટલી બહી?
મજૂરી
એટલે મજૂરી બહી રૂપિયા ચાલે છે.
મજૂરી મજૂરી ચોખવટ કરી દો, મેં કીધી નહીં તો ચોખવટ કરી દો અહીં કી
કેટલી મજૂરી?
બસો રૂપિયા મજૂરી ચાલે છે ને.
એટલે બાવીસ રૂપિયા હોતા છે યાર.
બે રૂપિયા ચાલે હાલ.
અગિયાર વાગે તમે એમને તો અગિયાર વાગે છૂટવાનું કહો, બાવીસ રૂપિયા ના હોય.
તમને મંગાજી આ તો પૂળા બોધવા જાય છે મારા બેટા એટલા પૂળા વેટે છે ને
અત્યારે પૂળા બોર્ડર તો અત્યારે બે રૂપિયા ને ત્રણ રૂપિયા પૂળે ચાલે છે.
એટલે
બે ત્રણ મશીને
વાયને પેલા પૂળા શું બહી બહી વેડતા છે એટલે એનું.
ચારસો બે ઘરનું વાટેલું હોય ને હાથનું તો બે રૂપિયા, મશીન થી વાટેલું હોય તો ત્રણ ચાર રૂપિયા લઈ આયા.
હમ હા, દોઢસો રાખો.
દોઢસો પાલવતું નહીં.
દોઢસો નહીં, આમાં નહીં પલાવતું દોઢસો બસો.
પણ હવે તમે અગિયાર વાગે તમે છોડી મેળવાના છે તાપના એમ.
ના ના, પણ અમારે બસો સમજીને આલજો.
સમજીને આવજો ને તો બાબડા
હાર હોડો,
ને નાસ્તો જોશે.
પણ હવે બસો મજૂરી થઈ ગઈ છે.
હાર હોડો, ભાઈ ભાઈ હડતો હડો, મારે એટલું કોમ તો થઈ જાય.
અને પાછો બે વેફર, એક વેફર પાર્લેજી ને ચા.
નાસ્તો નાસ્તો જોશે.
એ તો બધું આવી જાય.
હા, ચા પાણી.
એ વેફર નાસ્તો કરાવવો પડે મોદી તાપ
હા હા, આવી જાય હો. લ્યો હડો, હું તમને ઠેલી હાલ હડો.
એટલે વાહરાજનું કોમ પતાવવાનું કરો ને બહી રીતે આમ થયો આમ.
આ ચાર ઠેલી પડી છે.
ગલજી લઈ રહ્યો થેલી,
આ એક કેણી છે.
એ ગલજી ના આલો છોકરાને. લડો હવે તમે તમે કોક લાવો બોરો બોરો
હાલ હું લઈને આવું, તમે બોલે તો હડો હો.
અને પોણી લાવજો પાછા,
પાણી લાવો ને બધું લાવો તમે તાર.
તરત આવજો.
હા હા, તરત હડો, હું તને ઓલી કરાવવા હડો. પછી તો આયોજન કરાવવા નાસ્તાનું હો.
હારું
હડો, ઓલી કરાવે ને પછી તમે હડો ને હું આવું પાછો.
હવે પાછા એને શેતરે ભાવે ને બીજા બીજા વેણવા મળશે ને તો ડફોળો કરી.
ના ના, આપણે હોમું ક્ષેત્ર રી
રાત તમારું નહીં હોય ને એવું
આપણે ભાઈનું છે આર્યું. ઓવે.
જે આ
આપણે પેલા વેણવાનો છે.
પેલો કપા છે, કપા તો સારો દેખાય છે.
કપા એવો છે વળી.
ખાતર બાતર નાખી છે.
ખાતર નાખી તારે જ એવો હોય ને.
હવે એક વખત પાઈ દ્યો, જોમશે પા.
ના ના, આ વેણાઈ રે ને એટલે તરત પાવો છે.
હા. હમ આ એડા તમે વાયા છે ને તો કહેજો મારી બાળી વેણવા આવ્યા જબર વેણી મારા બેટા.
એડા હોય. એ ઓલરાઉન્ડર છે એમ.
હોય.
અરે પોપટજી, આપણે કપાસ બરાબર આટલેથી અમે વેણી છે ઘર ઘરને ને, અને પછી આટલા સુધી વેણી
પાંચસો
આટલે ઓલે થઈ જતા.
છે અને આટલેથી ઓલે લઈ લો તમે
વેણેલું છે થોડું.
થઈ જાવ.
હો.
સારું
અને
ગલા પયા થોડો
વાવતારો આટલે
પોપટજી, આ ત્રણ
પેલી ઓલીમાં જતો ગલા.
વાવતારો મામા.
જણા તમારે હો.
એ તો હું વેણાવરાવ પાસે થઈને.
હોવે હોવે, બહાર આ ઘરનું જોડીને હો,
વાવતારો આટલા આટલે. ઓય ઓલે આવતારો બસ.
હારું હારું.
આળો બાળો ના આવે એટલું વર રાખજો.
હા, પોયથી લઈ રહેજો કલજી ભાઈ, પોયથી લઈ રહેજો.
નાસ્તો હટ લઈને આવજો પા.
હોવે, અને આળો ના આવે એટલું વર રાખજો.
ગલાઈ પોયથી લઈ રહેજો હો, કેવું ના પડે, ઘરનું જ છે.
હોવે, હું આવું પછી નાસ્તો લઈ હો.
એ હાર હટાવજો હો, હટાવજો.
આવજો નાસ્તો લઈ.
હવે આરે પા બહુ નો થાય છે આ કલો.
ચિયો? ના ના, લાવું હો.
ટાઈમે ટાઈમે આવી જાજો.
હા હા.
પોયથી લેજો રૂપા, હા ઘરનું જ ગણજો પા.
હા હા
બે રૂપિયા હાલવાના કીધા.
હા, વાંધો નહીં.
હવે પા કેવું આવ્યું છે?
તો જબરજસ્ત આવ્યું છે.
હમ
બીજો બહુ વેણે લાગે હો.
ઓવે
આ ભોય પાડેલું પગમાં ચો પીલે છે?
લા ભૂલી ગયો, લે ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
ગજિયાન તો કોઈ દાડો કોમે જ ના લાબુ. પછી લઈ રે, મારે વાપરવાનું બધું.
હા લઈ લે.
હુએ પા નથી મન કે ઠપકો આલ છે પા બે રૂપિયા ને આલે ને આવું ના કરવાનું. કેટલા કલું કહેતો નહીં.
ઓવે હવે
બંધ થઈ જાજો હો ભાઈ હવે.
હુએ પપ્પા ગાડી અગિયાર વાગ્યાથી બાહી કોણ હાલે તમને?
અત્યારે કોઈ હાલે ના બહાર રૂપિયા.
ના, મારો તાપ જબર ને પડતો.
તાપ પડે લ્યા, ઘડીક બેહો સોય ઘડીક.
તાપ તો પડે છે. કેટલા બે લે
લ્યા ઘર ધણી નહીં હોય.
એટલે આવું ને આવું કરો છો.
લ્યા ઘર ધણી નહીં હાલતો.
ઓ તમારે શું પડી છે પણ આપડે
હા હા, ઘર ધણી તો જેલા છે, બેહો ઘડીક સોય.
મને કીધું છે ત્રણ મજૂરિયા નું રાખજો પા.
લ્યા તને નહીં કોઈ પૈસા આલ દી બધા ઈર્યા કોઈ.
તું તણી છે તણી આલ દી કો પાંચસો સાતસો તને.
ઘડીક બેહો સોય.
બેહો.
બે બે જો માર નામ ના બુધો હો પા.
હા, તમાર નામ નહીં આ બે અમે તો ત્રણ જણા બેહો.
તો સોયલે બે અને ઓમ તાકતું રહે ને દેખો ને તો આવતા રહેજો પા. ઊભા થઈ જવાનું.
અમે કા ઓલમાં ને ઓલમાં બે સોઈ લે.
ઓઇલમાં જ બેહો તમે.
સોયલે બે જો દેખો ને તો ઊભા થઈ જવાનું. તમને એમ કહે કે આવા ને આવા કોમ ચોર. એમ કરો તમે વેણો, હું બેહું.
તમે ક્યાં બેસજો?
કઈ મજૂર નહીં આયા?
મજૂર તો અમે બેસે ખરી ને, બધા બેસી છે.
હા હા.
પણ હું તમારી આધાર ના કહેવું. તમે વેણો, હું ઘડીક બેહું પાછો. હું વેણું તો ઊભા રાખશું તમે. લે હું તો સોયલે ઘડીક બેહું.
ક્યાં તડકો લાગે, બેસી તો બકા સોય બેસી ગયો. અહીં તો આયા નહીં જી.
આ ગલજી કેટલા વાગ્યા?
આ હું જોઉં હળો.
જોજે જોજે.
ઓહો, આ તો દન ઉપર થવા આવ્યો તો કેટલા વાગ્યા? હજી નહીં લઈને આયા નાસ્તો.
એટલે કલ્યા ભૂખ લાગી હે
લ્યા ભૂખ તો કઈ નહીં લાગી છે પોપટજી, આમ ચો લઈને આયા તમે, કોઈ આવતું નહીં.
તો
એટલે આ શું કરે? આ તરસ લાગી જબર.
હડો સોયલે બે હ.
ઓ હડો હડો.
લે હડો તાણ, ચો ઘર ધણી છે.
એને ઘર ધણી મંગોજી આવી ને તો એમ કહેવાનું કે હાલ તરત આયા છે એમ કહેવાનું
ઉવા હળો.
હા હા હડો.
હો.
એ હા, જબરદસ્ત ભૂખ લાગી છે, શું કરું?
ભૂખ લાગી છે ને એવું હોય પોણ તરાય લાગી છે તાપની લે હડો તાર.
હા તરસ તો કઈ નહીં લાગી છે, પાણી જ નહીં આવી. હડજો હડો.
તો ગલજી કોઈ છેલી મેલી લઈ રહ્યા છે ઈ તો. હા હા, એ કેટલું કેટલું જોર આવે, છેલી નહીં લઈ ગયા તો.
લ્યા એને ભૂખ લાગી લાગે વધારે. હા, મજૂરી ના લવાય હવે.
કે કહેજો હાલ હાલ તરત આવીને બેઠા એમ કહેજો આવે.
હા હા હા,
હા હા, જો તાપ પડે ગલજી.
તાપ તો ઘણો છે.
જબ્બર.
ગલજી ટોપી પહેરીને આયા નહીં તાપ લાગતો હોય.
ના, મન તો ના લાગે.
સોયલે બે હા ને પાછ પેલા મંગોજી આવી નાસ્તો લઈને તો એમ કહેવાનું કે હાલ તરત જ આયા.
ઓવે બેહવું તો પડે જ ને, તાપ તો લાગે છે.
હા, તાપે મરી ગયા.
હજી પાણી નહીં લાવ્યું.
હાય ઓય હારો સોયલો હો. હાય
એ થોડો વાયરો નાખો કે મેં.
ઓ હારો છે નહીં આજ તો.
તાપ તો ઘણો છે.
ઓ જબ્બર.
જબર. હા હા,
રૂ વેણતે વેણતે કંટાળ્યા યાર, પાણી નહીં.
એ
પાણી નહીં, તસ મરી ગયા.
હા,
પેલા બે ચેવા વળગી રહ્યા મારા બેટા નાહડા ચિયા છે વા ખરા તાપના
મારા બેટા ગાળા પૂરતા લાગે બોલો.
મજૂરી હશે ખેતર ઈએ નથી.
એડાના નાઢાઈ નહીં એક તો
નાટક જેવો લાગે છે પણ તાપ ન છે ને અરે વેતર ગાળી જાય.
કમ થઈ છે.
ચેવા વળગ્યા હે પણ કાલ્યું હોય ને કોઈ પોયમાં એમ વળગ્યા નહીં.
પાણી બોણી પીવો હાદો, તાપના મરી જાશી.
હાજ હાજ ને લોહાઈ જાય.
અરે નાઢાઈ અમથે આવો આવો તાપના
આવો
એને શું કાલ્યું છે?
આવો.
આ ગાળા બુરો છે કોઈ કાલ્યું તો ખોદો તાપના હોય આવો.
બેહો.
કેવા વળગ્યા હી. એને શું ડાક્યું તું?
તાપ તાપ તો લાગે પણ આ ગાળા બુરવા પડે, ગાળા પડ્યા બહુ.
તાપના તો એક હાથો જતો રહ્યો ને તાપનો તાપનો તો અમારે ડફોળો થાય, અમારે ઇંગા ટાઈમ બગડશે, એને આઈને બેહવું પડશે ની લે કલા.
તમે તમે ચાર ગુલાબ પડ્યા.
ઓવે
અરે આ ચો તાપ પડે છે. આ રૂવેણો આ હતા મંગાઈ, પણ મંગાઈ શીખ ચો હુંજા શી છે.
ઓ લાય પોણી પોણી.
પાણી ના લાવ્યું હજી, નાસ્તોય ના લાવ્યો મારો
પાણી લેવા ગયા કઈ ના.
આવા તાપનું ઊંચું મથો
બેટો.
એટલે આ નાઢે કળ જ નહીં કરવા દેતો ને મને કે હડો એરંડા ઉગતા નહીં, એરંડા ગાળા પડ્યા છે.
એડા ઉગતા નહીં પણ તમે ઉગી જાઓ. આવા તાપ ચો આ તો ભાદરવાનો ચો તપે છે.
એટલે
આ કલજી હોમું થાય જ મોટા હોમું થાય જ.
વાત હાચી, પણ પોપટજી હું ઘણું કહેતો કે ભાઈ હોટ ના હતા કે ના આજ ને આજ જ જવું છે કે.
એવી એવી ગોડી મજૂરી ના કરાય ને કે પડ્યા છો દવાખાને સરકારી નીલા કલજી.
ઓવે તાણ
એટલે કોઈ કોઈ છે નહીં, ભૂખ લાગી છે જબર.
ત્યાં નાસ્તો લેવા મેલ્યા છે કઈ ના, અમે આઈને બેઠા કંટાળ્યા.
કેટલું રૂ વેણી તમે?
રૂ તો વેણ્યું છે એમ તો,
એ તો પેલા તાપડા નોશી બે ઠેલ્યું
બે થેલી હતી ને ભરી કોણ
બે ઠેલી તો ભરી દીધી હતી.
એક બોરો ભરા હે ને.
ઓવે
પણ લ્યા કે નાસ્તો આવા ઘર ધણી હોય ને અમને તો હુંનું મેલીને જતા રહ્યા જે આયા કે નાસ્તો લઈને આવું.
ના કે પાણી ના પોકાડ્યું હોય એને.
પોણી જેવું ભાડું નહીં ગાલે.
મંગાઈ
એ ઈ મંગાઈ તાર.
ઈ તો એક નંબરના પેલા છે.
વળી અમે આજ વળી આયા છે.
અને એ પૈસાનું પૈસાનું તમે નક્કી કર્યું છે?
પૈસા બહી બહી મજૂરી કીધી છે ને.
બહી બહી કીધી.
આ પૂછી દો અમાર ભાઈ નાઠાઈ નાઠાઈ કોઈને પૈસા મંગાઈ આલે કોઈ મજૂરી ના?
કોમ કરશે તો હાલશે ને, પોલ માં નહીં હાલે પે હો.
આ ચો પોલ મારે હે.
નકર તો ગણી દે કે આ નાસ્તો લાયો ના લાયો એમાં ગણી દે.
ઓય
તાપ તો બહુ પડે ને.
વાત સાચી કીધી.
આ ગાળા બોરીને પાણી મેલતો ને કે ઈ નીકળશે નહીં પા.
ના એ તો નાઠાઈ એમ તો
એ તો અમે મેલશે, પણ તમે વિહમો ખરા જો ને પેલા મંગાવા વાળા છે ને બોલશે પાછું.
અમે ક્યાં કલાક હાલ આયા છે.
હાલ આયા છે તરત.
હાલ તરત આવીને બેઠા.
આમાં ન મારશે કોઈ એની બે હાર્યા છે એમ. આ તો અમારા ખેતર અમે બે નહીં લ્યા અમતા.
વાત સાચી. અમારા ખેતરમાં તમે બે
તમે તાર હુઈ જો, અમે તો અમે અમાર મજૂરી આયા, મજૂરી કરીને અમે જતા રહ્યા નહીં લ્યા કાલું.
ના ના, અમે અમે ગાળા બુટતા જ શું લાગે કે આ વળી બે હાર્યા છે તો લાગે ના લાગે.
એવું કોઈ ના હોય, છેતર સોયલે તો હવ બે ના લ્યા કાલું.
તમે બે હવા જ કે ના સર પેલા ઘર ધણી તમારે શું જવાબ આલો એમ કે અરે
તડકો લાગે ના બેહવું પડે.
ઈ ઘર તાણે તો અમે કે હા નહીં લ્યા કાલું.
તમે કે આ લાઈન બેઠા છે.
તો બરાબર એમ.
તમે તાર બેહો ઊંધા થઈને એ પેલો કરશે તો ખોટ ભાગશે તો ચિંતા નહીં અમારે.
ના મંગળ વળ્યા લાગી છે,
એ એ આવજો.
શું કોઈ લ્યા જોઈતા આ બાજુ ને પોણી ભાળી નહીં હવાનાનું કહી દેવાનું.
મંગળ આવી છે, પણ આ તો બહેન એકલી લઈને આવ્યો, હાથમાં બીજું કોઈ લાગતું નહીં. નાસ્તો બાસ્તો તો
પોણી એકલું ઉપાય ના હે, પોણી તો વળી પેટ ભરાતું હશે.
અમે તો પાણી પીવો
પણ વેણી છે બેઠા જ છે એમને.
ના લાયા.
આજે પરચો હું કોણ નહીં, હાલ બાપડા આવીને બેઠા હી.
એમ અરે થેલિયમ થેલિયમ તો કોઈ દેખાતું નહીં.
કઈ કઈ ના પોણી એ તો પેલા બોરા નોશ્યું છે.
એમ
કઈ ના પોણી લેવા જતા પૂણા અગિયાર વાગવા આયા.
ફેન નાખતા હશે.
અને આ બે ચોથી આયા મજૂર માં આયા છે કે?
ના લે, અમે તો ગાળા બુડા બધા આવીને બેઠા. અમે ક્યાં છે ભૂલા પડ્યા રહ્યા છે. અમને બોલા કે આવો, અમે આયા બેઠા હોય.
મેં કીધું આ તો પોપટ ને ભાઈબંધમાં આયા હોય તમે.
આ તાપના લોહા હતા, મુકું કડી સોયલે બે હો ને લોહાઈ જાઓ.
એટલે આ તો અમે અરે ઊંધું માંથી બે જણા.
કેવા વળગ્યા હતા ના ખાલી હોય મય.
બપોરનો ટાઈમ થાય ને તો એને મથવાનો ટાઈમ થાય.
આ તો કોઈ ને એક હાથ
આ તો હું પાડોશી, મને ખબર છે.
એક હાથ બી મોદું મોદું પડે ને તો તારપુર આપલા સરકારી લઈ જાય ને, સરકારી વાળા ના પાડી હોય.
હમ
એટલે કોઈ ખાન લાગ નહીં, ભૂખ લાગે. એમ કીધું કાર હોય વડે આવો.
ખાવાનું તો તમારે હારું થોડા લાયા છે, અમારે મજૂર માટે લાયા છે.
અમે થોડુંક શાક હોત એમ
પણ લાયા જ નહીં ને, વચ્ચે લાયા સી.
ના નહીં લાવ્યું.
ભૂલી ગયા.
એ તો ભૂલીને જ આવે ને તારે. આ પાણી પીવો ને પેટ ભરો.
તમારે માટે પોણી એ બરાબર થાય, પોણી નહીં પાડતા ના કે.
તો આમ તો આપણે ગાળા હવે બુરે રહ્યા છે હેડી છે.
હવે આપણે હેડે હવે તાર
તમે બધા બેહો તાર.
પાણી પીરે કાલું મોઢું ના ધોતું પાહા.
ઓવે પોણી
લ્યા પાણી
અમે જ તાર બે જણા તમે બે હો.
ઓછું છે.
તઈ તો બુરો અમે તમે હમણાં અડધો કલાકમાં પતી જાય મારે તો.
ઓય નાટાઈ આપણે અરે જેઠા થઈને જાય ફીર આમાં કઈ એરંડા ઉજ્યા છે કે નહીં ઉજ્યા?
હોવા હોવા ઓ થોડી બાટી.
પણ પણ તમારી નહીં હોય તો આ હોય ને હરી તો ચિત્તા.
ઓય અધૂરી ઓરી ના હે.
મંગાઈ અમાર ખેતર છે, તમે ગમે એને થઈને હેડા.
અરે
એટલે એવું ના, એટલે એવું નહીં, અમે એને ગાળા બુરાઈને બુરી રહ્યા છે. ઓય બાટી હોય બુરા કેમ?
ઓવે
ના ના, આ તો અરે પોસરું પડે તમારે એમ.
અને હાથ બુરે રે તો રૂ વેણું તોય વેણું તો કોઈ ના નહીં તમે તારે
ના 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 ના
હા,
નહીં
ના હડો ના થાય આપણે હડો.
અમારે થોડા ગાળા બુરે
ઓવે
ના પાડા હોય તો કોમના કટકા
કોમ પડી જાય લ્યા.
એમને બે જણા ચોય ડાઘ પડે છે તો જોજો, લુકડા જો બે ને
એટલે આ ગાળા બુરા છે, ડાક પાડા હોય પાવડા કે બુરા હોય છે.
બગલાની પોખ જેવા ફરે છે ને બે જણા.
કોમ કરીને ઊંધા પડતા હોય એમ.
અરે ત્યાં વગરના મતે અરે બે જણા.
ઈ તો એક આ તો લોહા
હવે છે ને આ ત્રણ ચાર દોણા સોંપ્યા છે ને, હવે આમ તેનો ચેકનું રાય તો ગમે તે આગા આપાસો હાથમાં આવશે ને તો લઈને હેડ ભાઈ અને ચિંતા કરે.
ઓમાં ઓમાં એક મણ એડાની પાળી જાય, એક મણ એડાની પાળી પાળશી લે કલા.
હે,
કશું નહીં ભાળીને પોણી બોણી લાવતા નહીં, ગાળા સોપાઈ ગયા.
આ કેટલી એમ કેટલી લુખવાડી છે,
પોણી તો લઈને આવી કે ના આવી?
આ તમે હમણાં કીધું, આ તો એમ કીધું જ ને હું લાયા છું પેલું તો ઉઠો જ નહીં હોયથી જુआ કોડ સોટો જ આર્યા, કેમ કે આ તો ગોતતા હોય છે એવું.
પોણે આપણું પી ગયા. એટલે એટલે મેં તને ફોન કરી, એટલે મેં ફોન કરી કે ના પાડતો જો તાકી રહ્યો. પેલા તો લાલ લબડી હતી નાટિયા તો લાલ લબડી હોવાથી હોવાથી લાલ
તમે તમે ટૂંકો પાડે ને તરત આયા હતા
તરત કાયો કા ખાવાનું હોય એમ.
એટલે તમે આમ તાચી જ રહ્યા છે ક્યારે?
પેલા તો ઓયથી ઓયથી લાલ લબડી ને આપણે ડોલ મેલે રાખી ડોલ ભરે જાય એટલે લાલ પડી ગઈ છે.
હમ એ તો ખાવાનો રસ્યો છે પાછા બહુ. નાસ્તો તો લાવ્યો છે બરોબર, પણ પેલા બે જણા બેઠા હતા કે એટલે મેં થોડુંક તેમાં છુપાયું એમ કે તો ઈરા બે હેડી જાય ને લુખવાડ્યો.
એ તો લુખવાડી પેલી
એ કહેતા જ તા ને કે નાસ્તો બાસ્તો મગાવે કે નહીં એમ નતા કહેતા.
ઉવે અમથો કહેતો તો અમથો ચો વરોળ જેવો થઈ ગયો હે.
એ અમે હવે તપ્યું છે ને એટલે હવે ઘર ભેગા જ થાય છે, ઊભા નહીં રે હવે.
ઓવે અમે ઠોકા ઠોકણા છે ને પૂછે કે હેડી જાય કોણ.
એટલે તમે ચિત્તા છે ને, તમે હવે છે ને ચાર જણા એ મેં પેલા ખરે વેટાડ્યો છે, ચાર જણા નાસ્તો કરીને પોણી બોણી પી અને પછી વેણો.
પેલો એ ઈરા હેડી એટલે પેલો અમથો તો સોટે ઓ હે, નજર લાગે ઓ હે, ઓ વરોળ જેવો છે ને.
ના ના, આ હેડે ટેમ શું આટલી કડાચ ના ઉભો રહે, હેડી ગયો છે એ.
હા અમે ઈયન હા ઈયન પાતર ના ખવાય તરત સોટે પાહા
ઓએ
ઓવે
રોટલી ફેરવા મરી જાઓ ને ચબકતા
શું કીધું
હોય તો એવો છે જ.
દીવડા મેલ્યા મરી જાઓ કલા.
એવું છે
હોય તો એવો છે જ, આ
જાણે?
ઉયન પાતા ખાતા નહીં પાહા.
શું કરો મને ખબર છે.
યાર, ભારતે આપણે ખવાય નહીં ને યાર.
હમ
ઉવે ને કે દીવા ફેરવી ફેરવી ને વાટમાં ચોકડીએ મેલીમ મેલીમ થાચી જાઓ, કિલો ચી જતું રે. પેલો અમથો રહ્યો ને એ વરોળ જેવો હે, એની નજર એ કેવી ખરાબ છે.
એટલે હવે તો ભૂખ લાગી છે, હડો હવે તાર ખાવા.
પણ એને ઈ જતા રહ્યા છે ને એને ભારતે કટકોય ના ખાતો ન કે પેટે સોટી જાય ને તું એ સોટી જાય એવી એની નજર છે, એટલી
હા હા
તો મને ખબર છે.
કાઠી આકરી.
લ્યો હડો, પાછ રૂ વેણવાનું છે બાપડાને કરધણ.
એવો છે પોપટી રહ્યો?
હડો લ્યો ખાવાડો,
અલ્યા મી પેલા નજર ખાલી પેલા કટાડા કટાડો સારતો હતો ને કે કટાડા હારસી કટાડું મરી ગયું.
ના હોય
એટલે માતાને મેં નજરે જોયું છે એ આમથાની એવી નજર છે.
તો તો આપણે ખન ફાળી જાય શું થાય?
આપણે એ મરી જવાનું ના રાખો તો
આપણે મરી જાય, કતાડો મરી જાય તો આપણે શું?
જતા ર વળી મરીને જતા જ ર,
હા
આ ભગવાન ના ફાન જતું રહેવું પડે.
જતા જ ર, ભલે
ફાડે
સારું કર્યું જતા રહ્યા હો, જતા રહ્યા સારું કર્યું.
ઉંમર ના થી તોય જતા ર.
જા ના બે ગાળા બુરી તારા નહીં દઉં હેડ.
મંગાઈ છે જો જેવું વળગાડી ગયા છે
નહીં, કાળું ચપલું છે.
લે ગાળા તો કાલે બુરા લે કાલ કાલ હે જે ગાળો છે પેલો ઓય
નો તો ધોળો દે પડે. લે આ લાવ મારા ઓછા મને તાકવા દે.
બેઠા છે બેઠા છે. મંગાઈ તો લે આ તો ગરમ ગરમ છે કોક
ગળી શકતું છે.
લે ઓહે
એ મારું સારું જબરું છે ને.
લે મસ્ત કરી હે
મને હાલ થોડું
તું આખા મુક તું ખૂટો માં એટલે ડબર છે તો કપા ઊંધા પડતા પેલો પોપટ હાડી ગયેલો છે ને. હે તમને સરકાર આવશે ટાટા ઢાંકું પકાડવું પડશે હળી ગયેલું એમ ના વખાય એમ ના કરાય. અમુક છે છૂટું કૂતરાને પાડ્યું છે. રોજે રોજે લે લે પાવડો છે આપણો.
કસા હુળા થઈ ગયા.
લે આ પોપટ હૈડે ગયેલો હમણાં હેઠું પડશે.
ઓહે કઈ ના ભોગા પાડે છે.
શું ઓય થાળીમાં થાળીમાં હેઠો પડીએ.
મેં નહીં ખાવ પેલા તો એમની પણ મારા ઓછા આપણને પાડે કોઈ લાગતો નહીં લાય એમ કે પાછું ને એવું તો પણ આપણને
ઓય એ પોપટિયાને ક્યાં ખબર છે કે અમે એને વેચીને સણા ખાઈ જાય એવા છે.
ઓહે ખાવા હારું ફરજ છે આપણે.
ખાવા હારું તો આપણે બે ભાઈ ફરજ છે.
હડો આપણું કામ થઈ ગયું હવે ડાયરેક્ટ પાટણ.
હળો ઓય ઓય
ભૂખ ભૂખ લાગી છે ને?
લ્યા, ભૂખ તો જબર લાગી છે.
જબ્બર લાગી છે મને તો.
આ નાસ્તા સારું લાગ્યું, સારી વાત છે.
પૂરા હા ગલા તઈ તો બહુ પૂછ્યા છે કેટલા ઉતારા હેડે હે.
ભૂખ લાગી છે યાર.
લ્યા, ભૂખ લાગી જબરજસ્ત.
હે આ શું છે ઇનકલ ખા
લે હળો જા, ચો વળગાડ્યું છે કરે
હા તો લે કાળે નાસ્તો હોય લેબડે વળગાડે કીધો હે એની.
લેબડે
ચો છે પણ
ઓય લાવો ઓય લાવ તું.
તો જે દેખાતો જ નહીં નાસ્તો.
ચો છે
હાકરી જો લે કાલુ સોયલે
લ્યા જોવું તો હું કઈ દેખાતો નહીં નાસ્તો બાસ્તો.
હાકરી ઓદરી બોદરી નહીં લઈ ગયું ને.
એટલે કોઈ વાદરે વાદરે કોઈ પાડ્યો
લ્યા, આ કોક કોઈ
આ પડ્યું ને
લાગે.
પડ્યું લાગે.
લાવજો લાવજો પોય પડે ગોય લાવજો ખાવા લે.
ચલો બોલાવો કે ચો વળે
અને આ તો બધું ખાલી પડ્યું છે.
મંગાઈ કેમ આવું કરી ખાલી ખાલી લાયા
ટૂંકો પાડો યાર.
તો કપડો બોલાવો.
કશું નહીં
ખાલી છે બધું.
બેઠું તો છે કોક લાયેલા છે. એટલે આ તો કડી વાળી બહેણી છે જોઈ તઈ.
પણ તમે કેવા કેવા નહીં લઈને આવો છો યાર? નો કોમે
આ ટપલું જ જો ટપલું જ જો આમાં તો કડી મેકાય છે ટપલામાં જો
કૂતરા ખાઈ ગયા લાગે છે.
શું પણ શું લાયા હે
જે તો ખમણ નો લાગે મને બની ગયા
જોલ્યા ખમણ સોટી છે. અત્યારે ખાઈને તો નહીં વળગાડી જતા રહ્યા ને.
એવું કર્યું હોય તઈ યાર કેવા નોકરી લઈ કેવા લઈને આવો છો?
લ્યા, ભૂખ તો જબરજસ્ત લાગી હતી, શું કરવાનું કે
ચમની જ્યાં મંગાઈ લે મંગાઈ ચમણી ગુડાણા હમણે આવો.
તમારા હંગા તો કદી કોમે જ ના આવાય યાર. તઈ
મેં શું કર્યું તે?
શું કરે ઓય, આ તો મરી જ એમ ને એમ.
પૂછે ઠોકાઈ ગયા ને.
વાત કરું ને મંગાઈ ના બાજુ વાત કરું વધે ના.
શું વાત કરો? આજ આજ પછી આપણે તો કદી તમારા હંગાત નહીં આવે કોમે બોમે હો. અમને તો કહેતા જ નહીં.
હવે તો કોઈ દાડો આબુ જ નહીં તમારા અંગાત. પોપટજી છેતરે છેતરે લાવી દે આખો દાડી.
ઓય,
અલ્યા
એટલે નાસ્તો કરી રહ્યા?
આ કરી રહ્યા કરી રહ્યા તો નાસ્તા લાયા વગર કરો.
પડ્યું
હા હા, શું લાયા તા?
એટલે નાસ્તો લાયા છે ને આ
આ એમનેમ પડ્યું બધું.
આ જો તમારા બહેનો ના કપલું આવું વળી હોતું છે.
આ ખર
કોક દાડો મજૂર આવતા એ ના આવે
એટલે મેં પણ આ કોઈ વેટાડ્યું તું ખરે.
ખારે બેતારી, પણ કોક દાડો કોક
આ તો બધું ભય પડ્યું હતું હોય.
એટલે તારી મારે પડો
કોક મજૂર આવતું એ ના આવે યાર. મંગાજી તમે તો મારી આબરૂ કાઢો.
એમ ને,
અરે મારી વિશ્વાસ આયા.
પણ તમારા માટે કેવું પાટણથી અત્યારે બાઇક લઈને જઈને લઈ આવ્યા બોલો, ખમણ ને કડી લાયા તો.
ખમણ ને કડી ખાલી મેકાય છે. અમે હુંગી ખમણ ને કડી મેકાય યાર. તું કરીને તો નહીં લાયા ને ઘેરથી એમને એમ ખાલી
એટલે મજૂરો માટે એવું લાવતો હશે હું યાર, તો મજાક ના કરું તમારી એમ.
એમને ખાલી કે સો સો માટે તો ચઈ ગયું.
મારું હવે અટાણે કોઈ મનાડે કોઈ પાડ્યું છે કોઈ કે કોઈ
મનાડે તો બહેને ના ખોલી કરી યાર મંગાજી. મનાડે તો બહેને ના ખોલી, ખુલ્લું પડી ઢોકણું પડ્યું તું.
ખુલ્લું હતું? એટલે મારા બધા પેલા
પેલા દેવ આમ થઈને જ હેડ્યા હતા, ચેઠે થઈને જ.
જીયા
પોપટજી, એ પોપટજી, પેલા બે નાવર આ જેઠે થઈને હેડ્યા હતા મારા બધા, એ તો નહીં ચાપટી ગયા ને?
નાઢો નામ થો
કૂતરા કોઈ હુંગતા હુંગતા દાદા હતા, તમે ખબર પાડો.
અને કહેતા હતા કે કોઈ નાસ્તો બાસ્તો પડ્યો છે એમ બા.
આપણું સો ટકા થઈ ગયું. કોણ
હુએ ઉણા ઉણા તો થયા તા રહ્યા કઈ ના.
આ મારો આમ તો પાતેર જ વળગ્યું હતું, કોણ વરાઈને દેખાયું હતું.
એટલે પાથર વળગાડા ઈયના શેમાડામ તો હત્તર ગૌ શેટું રાખે ને તો હુંગી હી.
એટલે પણ મને શી ખબર હીરા વાથાની હેડ છે એમ. આપણે આ આટલા જણા છે.
આપણે હવે પોપટજી વેણું બેણું નહીં, ભૂખ લાગી છે જબરજસ્ત. કરવાનું શું હવે?
એ તો કરી મંગોજી.
હવે ચોમે ના વેળા કેવું પૂરું
હવે યાર માપડું નક્કી કરવું પડશે. હવે એ લઈ ગયા ખાઈ ગયા કે
લો આમ તો પેલા ને પૂળા બતા ગયો ને સાટીમાં પડી તો ને એ ખાઈ ગયો તો સાટીમાંથી.
હમ
પછી આવું પાથરું રાખે
તો તો અરે હીરે ચાપટી ગયો કોણ
એ તો હવે તમે હવે આરા કે મને ભૂખ લાગી છે.
આમાં ડુઓ કરીને પી ગયો હશે બધું નાખીને.
ઈ ચાપટીને જતા રહેલા.
સા ઉતવા ઉતવામાં સાઈ નહીં હોય, ગળી ગયો છે.
સો ટકા તો હીરજ ખાઈ ગયો કોને, કશું રાખ્યું નહીં. જો આ ઠેલીને બેલી બધું તોડી તોડીને કૂતરાને કૂટ ખાઈ ગયો છે.
અને તારા અમાર આ ગલ્યો ઓકો ટાઈટ થઈ ગયો, કલ્યો ઓકો ટાઈટ થઈ ગયો, જોતઈ ભૂખના મારે બાપડા. જુઓ શું કરવાનું, હું એ ઓકો ટાઈટ થવા જ આવ્યો છું.
હાડ
તઈ નાસ્તો લેતા હો ને, અમે નહીં વેણો રૂબુ.
નહીં એ
અમે તો હેડ્યા. નાસ્તો બાસ્તો કશું લાયા નહીં.
લે આમાં તો ભૂખ લાગી છે, અમે તો હેડ્યા તા.
લ્યો ઠેલી તમારી.
એટલે આ પોપટ આટલી ઓલ પૂરી પડાય હવે કોક કરીને.
લે પડ્યું તમારે.
હવે સાડા દસ તો થયા છે.
એ એ શરમ ભરો એટલે મંગાજીની શરમ ભરો.
તારે
હવે દોઢ કલાક વેણવાનો સાડા દસ વાગ્યા.
હા દોઢ હા
લે તમે તો મંગાની વહુ છો, મંગાની વહુ. તમે તો એના હંગા ને હંગા છે આખો દાડી, એને આખો દાડી
ઓ તારે કોક
પૂછે ઠોચી નાખ્યા.
લાવ્યું છે ને કશું ખાવાનું લાવો તો થાય ને.
હાર.
કોક દાડો કોમ હશે નહીં કપા.
આબુય નહીં હવે કઈ દાડો
હવે તમારા હંગા કોઈ આવશે જ નહીં.
જાવ જો, હું મજૂરી નહીં હાલું.
અમે તો
અમારે તો પોપટજી ફાંદી લેવામાં આવશે, મજૂરી તો લેશું.
કેમ કે હવે નાસ્તો તો ખાઈ ગયા ખાઈ ગયા, હવે શું કરવાનું?
એટલે એટલે હવે શરમ ભરો ઘડી વેણો.
એની ઘેર આવીને પૈસા આલી જાજો પાછા.
પૈસા આલી જાજો.
પૈસા નહીં હાલું.
પોપટજી લઈ જાય શેઠ ઠોકાવે અમે હવે કોઈ પેલું નહીં.
ઓ નંગા, હવે કોઈ દાડો અવાય નહીં, હવે કોઈ દાડો આબુ નહીં.
ઘેર આવીને
ઓય
પણ તમારા જેવા નેહાકણા એક દા અડધો કલાક તો વેણો.
ખાવા નહીં લાવી.
આ કલ્યો કોઈ દાડો હવે કોમે આય, તારા કલુડો ભમાવો હવે કોઈ દાડો કોમે આય. આ ગલ્યો રખડતો તો લાયો કોમે તો એના જેવું કરીને હેડ્યો, એના મુઠા જેવું.
આવો ના મજૂર ક્યાંથી લાવ્યો લાવે છે તું?
હવે મારે
તારે આટલી શરમ ભરતા નહીં.
બે રખડતા હતા, હું જો હડતા તો સમજી ના દેજો ને મજૂરી.
દોઢ કલાકની તો વાત હતી. તાર મજૂરી તો હવે થોડોક તારા પેલા આલ્યું હું, પણ હવે પેલા બે જણા તો હું પાડ્યો ને, હે તો આ લે- આ ઓય કાચું છે ને એને આ લેબડે બોજીને માર્યું એને.
આ બધું દાડા એની લાયા છે.
હા, મારા મજૂરી આ જો રૂ ના વેણાણું અથવા મજૂરી મારે આલવી પડશે.
ઈયન પાસેથી આઠસો રૂપિયા લઈ લેજો.
એને હવે હું છોડ્યું નહીં બે જણા.
આ ઠેલ્યું તમારે તબેલે મેલો.
સારું મેલજો ને.
અને બે કારણે તમારે રૂ બગડ છે. બે જણા ના હોત ને તો એ નાસ્તો કરે ને એક વાગ્યાથી હું વેણા હોત.
પણ તું વાપરજે આમાં સર, એને હું ચેવા મારું ઈ.
ઈ- એના કારણે જ તો અધૂરું રહ્યું.
હા. આ લેબડો આ લેબડે કાધું છે ને, આ લેબડે બજીને મારવા આવીએ ને બે જણા ઓય આવશી જ ખરા, એડા આવશી.
એને સબક તો શીખડાવજો પાછા.
હા. મારે આવડત નહીં મેલું.
આ હું મેલું તમારે ઘરે હો.
લઈ જા એટલું થઈ ઘેર લઈ જા, આ બૈરીનું લઈને આવું.
હારું.